આ યુકેમાં ઘડી ઘડી રૂલ્સ ચેન્જ થવાનું કારણ ખબર છે? લાઈક લોકોએ બહુ કાંડ કરી લીધા. ટેમુ, શીન, એમેઝોન, સ્પોટ ડાયરેક્ટ, બધાને ઓનલાઈન શોપિંગ કરી કરીને વસ્તુ નહીં મળી, રિફંડ લઈ લીધા, વસ્તુ ડેમેજ આવી છે, રિટર્ન કર્યું છે, બધા બહુ કાંડ કર્યા. સાથે સાથે દર છ મહિને નવા નવા કાંડ આવે. બાર્કલેસનો કાંડ ગયો, રેમિટલીનો કાંડ ગયો, તો એમાં બહુ લોકોએ કર્યું. સાથે સાથે લોકોએ કોર્સ વેચીને બી બહુ કમિશન ખાધા છે અને વિઝાનું બી બહુ લોકોએ કરી નાખ્યું છે. તો એની હાઈ નડી રહી છે બધાને. હજુ સુધરી જાઓ, હજુ સમય છે. હવે આ પિક્ચર જોયું ને લાલો, એ પિક્ચરમાંથી શીખી લો અને સારા કર્મ કરો તો સારું ફળ મળશે. જેવા કર્મ કરશો એવું ફળ મળશે ને એ જ કર્મ તમારે ભોગવવા પડશે. બરોબર છે? જે પ્રમાણે લોકોએ કર્મ કર્યા છે એ પ્રમાણે કેટેગરી વાઇઝ ભગવાને ભોગવવા માટે મોકલ્યું છે. જો અપરૂ થઈ ગયું તો ભોગવવું જ પડશે.